મેહુલ મહેન્દ્રભાઈ રવાણી, અરિહંત ઇન્વેસ્ટમેન્ટ, જીવદયા ગ્રુપ, રાજકોટ. રાજકોટ શહેરની અંદર ધાર્યું નહોતું તે ઘટના રાજકોટ શહેરમાં બની છે. એક હૃદયદ્રાવક અને અસહ્ય દુઃખદ ઘટના બની છે, જેના પગલે જૈન સોશિયલ ગ્રુપ હર હંમેશ, જીવદયા ગ્રુપ અને સાથી સંસ્થાઓ હર હંમેશ આ કોઈ પણ ઘટના બને છે ત્યારે શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે, જે આપણી નૈતિક ફરજ છે. એટલા માટે આજરોજ અમે બધા જ લોકો શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે ઉપસ્થિત થયા છીએ. જીવદયા ગ્રુપના ઘણા બધા મેમ્બરના જન્મદિવસ હતા, અમુક મેમ્બરોની મેરેજ એનિવર્સરી હતી. ઘણા બધા મેમ્બરો જે છે એના તરફથી ફંડ એકત્ર થયું હતું. તેને લઈને આજે અ, ચકલીઓને ચણ છે, કબૂતરને ચણ છે, સાથે સાથે મ- ખિસકોલીને મકાઈના ડોડા છે અને અ, ખાસ કરીને જૈન સોશિયલ ગ્રુપ ઇન્ટરનેશનલ ફેડરેશન અને આશ્રય કમિટી ચેરમેન અને અમારા માર્ગદર્શક શ્રી ભૂપેનભાઈ મોદીના નેતૃત્વની અંદર આ સમગ્ર કાર્યક્રમનું આજે આયોજન કરાયું છે, જેમાં કબૂતરને ચણ, અ, ખિસકોલીને ડોડા, ત્યાર પછી કીડીઓને કીરિયાળું અને અ, શ્વાનને રોટલી અને દૂધ આજરોજ અર્પણ કરવામાં આવેલા છે. અને ટીઆરપી ગેમ ઝોનના સત્યાવીસ પરિવારના દરેક બાળકોને આજરોજ હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે.